PM Modi ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવશે. બાવીસ, ચોવીસ અને પચીસ ફેબ્રુઆરીએ પીએમ આવશે ગુજરાત. બાવીસમી ફેબ્રુઆરીએ સવારે સાડા દસ વાગે અમદાવાદ એરપોર્ટ પર આવશે. અમદાવાદ એરપોર્ટથી સીધા જ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જશે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં એક વાગ્યા સુધી કાર્યક્રમમાં હાજર રહેશે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સહકાર વિભાગના કાર્યક્રમમાં તેઓ હાજર આપશે હાજરી આપશે. તો બપોરે અઢી વાગે તરભ વાળીનાથ ધામ પહોંચશે. પીએમ મોદી તરભ વાળીનાથ મહાદેવ મંદિરમાં પૂજન અર્ચન કરશે. વાળીનાથ ધામમાં ચારથી પાંચ વાગે સભાને સંબોધન કરશે. તરભ વાળીનાથ ધામથી પીએમ મોદી નવસારી જવા રવાના થશે. નવસારીના જલાલપુરમાં વિકાસ કાર્યોની ભેટ આપશે. કાકરાપાર અણુ ઉર્જા મથકની પણ મુલાકાત લેશે. જ્યારે સાંજે છ થી સાત વાગે પીએમ મોદી અણુ ઉર્જા મથકની મુલાકાત લેશે. બાવીસમી ફેબ્રુઆરીએ જલાલપુરમાં પીએમ જનસભાને પણ સંબોધન કરશે. સુરત એરપોર્ટથી વારાણસી કાર્યક્રમમાં જવા રવાના થશે. તો ત્રેવીસ ફેબ્રુઆરીએ પીએમ મોદીનો વારાણસીમાં કાર્યક્રમ છે. જ્યારે ચોવીસમી ફેબ્રુઆરીએ સાંજે પીએમ જામનગર આવી જશે. જામનગરમાં રોડ શોમાં તેઓ હાજરી આપી શકે છે. પચીસમી ફેબ્રુઆરીએ દ્વારકાધીશ મંદિરમાં શીશ ઝુકાવશે. દર્શન કર્યા બાદ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. લોકાર્પણ બાદ જનસભાને સંબોધન કરશે. રાજકોટમાં એમ્સના કાર્યક્રમમાં પણ હાજરી આપશે, જ્યાં પણ જનસભાને સંબોધન કરવામાં આવશે.
લોકસભાની ચૂંટણી પહેલા જ અલગ અલગ રાજ્યની મુલાકાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, ત્યારે ગુજરાતમાં પણ નરેન્દ્ર મોદી આવવાના છે. તેને લઈને પહેલાથી જ ચુસ્ત બંદોબસ્ત દરેક વિસ્તારોમાં ગોઠવી દેવામાં આવ્યો છે. આગામી બાવીસ ફેબ્રુઆરી અમદાવાદના મોટેરા સ્થિત નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડન જ્યુબિલી સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહેવાના છે. બંને મહાનુભાવો હાજર રહેવાના હોવાના કારણે અગાઉથી જ આગમચેતી અને સુરક્ષાના ભાગરૂપે વહેલી સવારથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો રિહર્સલ્સ પણ પોલીસનું કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે દિવસભર આ કાર્યક્રમમાં અલગ અલગ કાર્યક્રમોમાં વડાપ્રધાન હાજરી આપવાના છે, જ્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પણ આવવાના હોવાથી દરેક વીવીઆઈપી મુવમેન્ટ છે ત્યારે થવાની છે. અનેક નેતાઓ પણ હાજર રહેવાના છે. તેની સુરક્ષાના ભાગરૂપે તમામ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં લોખંડી બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે જ રિહર્સલ્સ પણ કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે વિધાનસભા લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે ખૂબ મહત્વની આ મુલાકાત વડાપ્રધાનની ગુજરાતની માનવામાં આવી રહી છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.